નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Ahmedabad headline news. હું છું એમાલિશા. અમદાવાદ શહેરમાં રાગ સ્વરાગનું પહેલું ગ્રાન્ડ ઓડિશન યોજાયું છે. જી હા, ઓગણીસમી મેના રોજ અમદાવાદ શહેરમાં નવા નરોડા ખાતે આ ઓડિશન યોજાશે. જેને ગાવાનો શોખ છે એ તમામ સિંગર લવર માટે આઠ વર્ષથી લઈને તમામ વર્ષ સુધીના લોકો તમારા best video seven zero four six five six two nine double two number પર મોકલી શકો છો.
ભાવેશભાઈ, અ, જે આજનો પ્રોગ્રામ છે, અમદાવાદમાં શરૂઆત થયો છે, ફર્સ્ટ રાઉન્ડ છે, શું પ્રોગ્રામ છે, શું ઓર્ગેનાઇઝેશન છે, કેટલા પ્રકારના રાઉન્ડ છે, તમામ પ્રકારની અ, જે વસ્તુ છે તે અમારા દર્શકોને.
પહેલાં તો અમારી આ ઇવેન્ટનું નામ રાગ સ્વરાગ છે, જેના અંદર અમે ગુજરાતમાં ગુજરાતમાં રહેલા સિંગરોને પ્રોત્સાહન આપી રહ્યા છીએ, જેના અંદર અમદાવાદ, સુરત, બરોડા, રાજકોટ જેવી સિટીને કન્ડક્ટ કરીએ છીએ. સાથે સાથે આ ઇવેન્ટમાં અમે પાંચ રાઉન્ડ કરવાના છે. પહેલો રાઉન્ડ ઓડિશન રાઉન્ડ રહેશે, બીજો રાઉન્ડ બીજો અને ત્રીજો રાઉન્ડ એ લોકોનો સેમિફાઇનલમાં જવા માટેનો રાઉન્ડ રહેશે અને ચોથો રાઉન્ડ ફાઇનલ રહેશે, જે અમે બરોડામાં કન્ડક્ટ કરવાના છીએ.
ક્રિસ્ટલ ઇવેન્ટ મેનેજમેન્ટ કઈ રીતે આમાં જોડાયેલું છે?
ક્રિસ્ટલ ઇવેન્ટ મેનેજમેન્ટ આની અંદર એઝ અ મેનેજમેન્ટ પાર્ટનર જોડાયેલું છે ને આ ઇવેન્ટ કન્ડક્ટ કન્ડક્ટ કરે છે મલ્હાર કલાવૃંદ.